મિત્ર, રામ રામ ના જય માતાજી. હવે આપણે જેવા તેવા રસોઈયા છીએ એમ તો, એટલે આજે આપણે હરગવાની કઢી બનાવવાની છે. ચાલો, હવે આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આમાં નાખશું આપણે રાઈ. જો રાઈ ફૂટી ગઈ, રાઈ ફૂટે છે. પછી હવે આપણે નાખશું આમાં જીરું. જો રાઈ તતડી ગઈ છે, હવે નાખીએ જીરું. જીરું નાખ્યા પછી થોડીક હિંગ નાખશું. હિંગ નાખ્યા પછી આ મીઠા લીમડાના પાંદડા, પછી આદુ, લસણ, લીલા મરચાંની પેસ્ટ. ચાલો મિત્ર, હવે આપણે આ લીલું લસણ, લીલું લસણ નાખી દીધું. હવે આપણે ડુંગળી ટમેટા ની પેસ્ટ, હવે આને મિક્સ કરીને થોડી વાર ચડવા દેવાનું. હવે આપણે આમાં ડુંગળી એડ કરી દઈએ. ડુંગળી એડ કર્યા પછી આ મેથી, મિક્સ. ચાલો મિત્રો, જો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, સડી ગયું છે. હવે આપણે એમાં નાખશું હળદર. સ્વાદ પ્રમાણે હળદર નાખી, મરચું, આને જરીક વાર સડવા દે. આમાં આપણે ચણાનો લોટ, બાજરાનો લોટ, ઘઉંનો લોટ ત્રણે મિક્સ કરીને એની મસ્ત કઢી બનાવવાની છે. ચાલો, હવે આપણે આમાં એડ કરી દઈએ. જો મિત્ર, હવે હજી આમાં આગળ થોડોક ઉભરો આવી જાય પછી આમાં હરગવો એડ કરવાનો, પછી બતાવું તમને. ચાલો મિત્ર, જો હવે આપણે આમાં રામરસ નાખી દઈએ. અને આ કઢીનું મહત્વ નથી, મહત્વ આપણે છે આ હરગવાની શીંગનું. આમાં વિટામિન એવું આવે ને એની કોઈ વાત નહીં, વિટામિન સી આવે, એકદમ દેશી ખાણું. આનાથી તમારા રોગ હોય ને એ બધા વયા જાય. જો આપણે આને બાફી નાખ્યો છે અને શીરું કરી નાખી છે. હવે આમાં ઉભરો આવે પછી આમાં એડ કરી દઈએ આગળ. જો આ પાકી ગયું છે, હવે આપણે આ એડ કરી દઈએ હરગવો.
મિક્સ કરી દઈએ. હવે એને હજી થોડી વાર પાકવા દઈએ. ચાલો મિત્ર, જુઓ હવે આ આપણે કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એમાં આપણે ધાણા જીરું એડ કરી દઈએ, આ ધનિયા, આ હરા ધનિયા, કોથમરી અને આ આપણો સિક્રેટ મસાલો છે, થોડોક એડ કરી દઈએ. હવે છે ને જો કઢી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમને હજી કહી દઉં, કઢીનું મહત્વ નથી, આ અંદર હરગવો છે ને એનું મહત્વ છે જે છે તે. જો કેવી મસ્ત મજાની હરગવાની કઢી બની ગઈ છે. ચાલો મિત્ર, હવે આપણે વીડિયો અહીંયા પૂરો કરીએ. તમને કઢીની રેસીપી આપણી કેવી લાગી કોમેન્ટમાં કરજો, અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. પેજ ઉપર નવા હો તો ફોલો કરો. આવા નવા વીડિયો તમને જોવા મળશે. ચાલો, જય માતાજી.